અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટ જીવતાલી ગ્રામ પંચાયતની હદમાં આવેલું છે. આ યોગી એસ્ટેટમાં વીજ કંપનીનો વીજ પુરવઠો અનિયમિત રહે છે. જો કે યોગી એસ્ટેટને જીઆઈડીસીમાંથી વીજ પુરવઠો મળતો નથી અને આ એસ્ટેટમાં રૂરલ ડીજીવીસીએલની વીજ લાઇન હોવાથી અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે. અનિયમિત વીજ પુરવઠાને કારણે યોગી એસ્ટેટમાં નાના ઉદ્યોગકારો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનિયમિત વીજ પુરવઠાને કારણે નાના ઉદ્યોગકારોના ઉત્પાદન ઉપર અસર પડી રહી છે, ત્યારે વીજ કંપની વહેલી તકે નિયમિત વીજ પુરવઠો આપે તેવી લાગણી પ્રવર્તી છે.
યોગી એસ્ટેટમાં છેલ્લા એકથી દોઢ વર્ષથી લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે. આ લેખિતમાં કલેક્ટર શ્રી, જીઈબી ઓફિસરને, સુરત જીઈબી મેન ઓફિસ, બધી જ જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની ચારથી પાંચ કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો ચોવીસ ચોવીસ કલાક પાવર જતો રહે છે. છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે, આવી જશે અને ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, આખો આખો દિવસ જતો રહે છે. અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો આ પત્રકાર ચેનલના માધ્યમથી જો અમારો અવાજ સરકારશ્રી, ધારાસભ્યશ્રી, સંસદશ્રી સભ્ય સુધી પહોંચે તો અમારું આ નિરા- નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. આપ જોઈ શકો છો કે અહીંયા યોગી એસ્ટેટના તમામ ફેક્ટરી માલિકો, સરકાર દ્વારા જે ઉદ્યોગો રોજગારીની ઝુંબેશ ચલાવવામાં આવે છે, આ લોકો એમને રોજગારી પૂરી પાડે છે, છતાં પણ લાઇટ નહીં આવવાના કારણે લોકોને એમ જ બેસાડીને સેલરી આપવામાં આવે છે. તો આ અમારો પ્રોબ્લેમ ધ્યાનમાં લઈ અને આમાં પૂરતું જે છે તે કરવા વિનંતી.